D N T V, a leading local news channel of Vadodara.
શહેરના ચાર દરવાજા વિસ્તારમાં બકરી ઈદના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. શહેરના અતિ સંવેદનશીલ ગણાતા ચાર દરવાજા વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્વક ઉજવે તે માટે સિટી પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વારસિયા, કુંભારવાડા, કપુરાઈ વાડી, મકરપુરા, પાણીગેટ, કારેલીબાગ અને બાપોદ પોલીસ મથકના પીઆઈ હાજર રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠક એસીપી જીડી પલસાણિયાના પ્રમુખ સ્થાને યોજાઈ હતી. તાજિયા કમિટીના ચેરમેન જાવેદ બાપુ સહિત ચાર દરવાજા વિસ્તારના મુસ્લિમ આગેવાનો પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. એસીપી પલસાણિયા દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી સૂચનો આપ્યા હતા.
કોઈની હિન્દુ લોકોની ધાર્મિક લાગણી દુભાય, કૂતરું, બિલાડું, ભૂંડ, પશુ, પક્ષી ચાંસમાં લે, મોઢામાં લે અને
ગેટ પોલીસ સ્ટેશનની અંદર મારું રહેણાંક છે અને બીજેપી વોર્ડ નંબર પાંચની અંદર વોર્ડ પ્રમુખની પણ જવાબદારી છે મારી. ઘણા બધા.
ટોટલી મુસ્લિમ વિસ્તાર ધરાવતું એક મંદિર છે વચ્ચે, એની આજુબાજુ ઘણા એવા વિસ્તારો છે જે ગંદુ કચરો ત્યાં નાખે છે. અમારે
પૂછવામાં આવ્યું કે તમને પ્યારીમાં પ્યારી જે વસ્તુ હોય એ કહો, ત્યારે એમને કીધું કે મારો છોકરો મને ખૂબ જ વાલો છે. આઈ એમ રાઈટ?
આગામી ઈદ નિમિત્તે આપણે જે શાંતિ સમિતિની મિટિંગ રાખી તેમાં એસીપી સાહેબ, બંને એસીપી સાહેબો.
ની મદદથી હું એક એવી એક વ્યવસ્થા રાખીશ, તમે મને કોઈ પણ કહેશો કે સાહેબ, આ સ્થળે આવું કંઈ ગંદુ પડ્યું છે, તો એ.
और तमाम हमारे शहर के हिंदू मुस्लिम भाई भी यहाँ पे मीटिंग में बैठे हैं। और आज कई अधिकारी तो समझो इस साल आए हैं, इन्होंने आगे बकरा ईद का प्रोग्राम भी यहाँ पे नहीं देखा। तो मैं इनका ध्यान दोहराने के लिए बात बताता हूँ जूनी कि जैसे सात आठ साल जैसे पहले सरसिया तालाब के अंदर किसी दूसरे जानवर की।
આગામી સત્તર તારીખે ઈદનો બકરી ઈદનો તહેવાર મનાવવા આવનાર છે. એ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન ત્રણના પોલીસ સ્ટેશનો તેમજ ઝોન ચારના તમામ પોલીસ સ્ટેશનો, એટલે કે ઝોન ચારના સિટી, કારેલીબાગ, વારસિયા, કુંભારવાડા, બાપોદ, સાથોસાથ ઝોન ત્રણના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુર, કપુરાઈ, આ તમામ પોલીસ સ્ટેશનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી.
તહેવાર અનુસંધાને પ્રશાસન દ્વારા જે કંઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાનું અમે અહીંયા જાણકારી આપી અને સાથોસાથ શું તકેદારી રાખવાની છે, શું જાગૃતતા રાખવાની છે એની પણ સૂચના આપવામાં આવેલી. તમામ એફઓપીના સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજો આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાયબર સેલ જે છે એની પણ નજર રાખવામાં આવનાર છે. કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે તંગદિલી ફેલાય એવી હશે એ બાબત પર અમારી સતત નજર છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. તમામ સભ્યોને તકેદારી રાખવા માટે અને સતર્કતા રાખવા માટે સૂચના આપી અને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી.
આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે વડોદરાના ઝોન ટુ, ઝોન થ્રી અને દરેક વિસ્તારના મુસ્લિમ આગેવાનો તેમજ દરેક સમાજના મિત્રો અહીંયા હાજર રહ્યા હતા અને આવનારા દિવસોના અંદર બકરી ઈદ આવી રહી છે અને બકરી ઈદના દિવસે ખભેથી ખભા મેળવીને આ તહેવાર મનાવવું છે એવો નિર્ણય કરવામાં આવ્યો છે.